પણ રે જોન કોટઈ મોરગણ ગયોન વાળી મહેર ફડકઈ ફડકઈ ઝોલમાટ એ નદ વરખા રત વરણવા એ ઓલો આવ્યો ઈમાં સંસાર. પણ રે તબ ગડડ ગડડ રથ નાય ગર ગડડત હડડત મોજા યડડ યડે તબ ગડડ ગડડ નભ હોત ગડા ગન ધણણ ગિરિવા શિખર ડોલે. તબ થરક થરક મુર્ગો મલ દરગત હરકત કામન કાંત બજે તબ રોમ જુમ રોમ જુમ બરસત બરગા ગનન ગનન ગન ગોર ગ્રજે રંજીરે ગનન ગનન ગન ઘોર ગ્રજે. પણ રે શ્રાવણ જલ બરસે સુંદર સરસે બાદલ બરસે અંબર સે તરવર ગિરી બરસે લતા લહર સે નદિયાં પરસે સાગર સે દંપત દુઃખ દરસે સેજ સમર સે લગત જહર સે દુઃખકારી. કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુલ નાવો ગિરધારી રે ધીરે ગોકુલ નાવો ગિરધારી રે ધીરે ગોકુલ નાવો ગિરધારી. ધરતીને ખોળે અહાડ મહિનો મહેમાન બન્યો છે. આભમાં દોવલા ને ચોવલા વાદળાની ઘટો બંધાઈ ગઈ છે. કાળા ડિબાંગ વાદળાના હાથ હાથ પડને ચીરી અને વીજળી ઈશાની પહાડના ખોપરા મંડી ગઈ છે ફાડવા અને કાયર માણસના કાળજા ફાટી જાય એવા કડાકા માંડ્યા છે ખાવા.
ગઢ હળીએ સજદલ ગાપ વલકલ મંદ પ્રબલા મલકતી દીપ્તિએ ખડખડ હસી નવઢા શામ ઘૂંઘટ છુપતી ગબલા ગકેલી કરત કેલી વ્યોમ વેલી લલવલી ગાસાટ ગમ ગમ ધરા ધમ ધમ અને વરલ ચમચમ વીજળી જી વરલ ચમચમ વીજળી અને કાળી મેઘલી રાત જામી છે. પ્રેમના નયણમાંથી ધરતીની માથે એક એક આહુડું પડતો એમ આભમાંથી ઠમ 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 વરસાદના ફોરા મીંડ્યા છે પડવા. બીજા બધા માણસને વર્ષા ઋતુ રૂડી બહુ લાગે, પણ વિરહી માણસને વર્ષા ઋતુ છે ઈ વીજળીનો એક એક કડાકો હૈયામાં બરસીના ઘા મારતા હોય એવું લાગતું હોય. વિરહિણી બાઈ મોરલા બોલે છે, ગળાના ત્રણ ત્રણ કટકા કરીને મોરલા કહેો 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 કરીને બોલવા માંડી ગયા છે. પોતાની શેયરને સંબોધીને વિરહી બાઈ એમ કહે છે, હે શેયર, પણ હવે હાલો બાની વનના ઢૂંઢીજે, અરે આપણે મળીને ઉડાડીએ મોર, પણ મને ન ટોકે સાજણ સાંભરે, અરે મારી કાપે કાળજ કોર. પણ હવે હાલો બાની વનના ઢૂંઢીજે અને આપણે મળીને જો ઉડાડીએ મોર. બેનપણીને કહે છે, બેન, હે બાની, હે સૈયર બોન, આપણે હાલ આપણે આ મોરને ઉડાડીએ, કારણ કે એના ટવકે સાજણ સાંભરે અને મારી કાપે કાળજની કોર. વિરહી માણસને વર્ષા ઋતુ વહમી લાગે. આપણા લોકગીતોએ પણ ગાયું છે. પતિ જ્યારે પરદેહમાં જાતો હોય ત્યારે બાઈ આડી ફરી લોકગીતોમાં એમ કીધું છે કે વર્ષા ઋતુ છે, શ્રાવણ મહિનો છે, પણ શ્રાવણ આયો એ સખી ગન જાડવે નિર્જરા, પણ મને અણરત મયર મોકલે એ મારા કઠણ જો હૈયાનો ઈકન. પણ બાઈ આડી ફરીને એમ કે કે આભમાં ઝીણી જબુ કે છે વીજળી રે, આભમાં ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા રે માં ઝરમર વરસે મેઘ ગુલાલ, નહીં રે જાવા દઉં તને, નહીં રે જાવા દઉં હવે નોકરી રે ભૂંડા, નહીં રે જાવા દઉં તને નોકરી રે. શું કામ તને નોકરીએ નહીં જવા દઉં? આ તો મને વાલી સરકારી ના નોકરી રે, આ તો મને વાલી દરબારુની ચાકરી રે, પણ મને વાલો તમારો જીવ ગુલાબી, નહીં રે જાવા દઉં હવે, નહીં રે જાવા દઉં તુને નોકરી રે ભૂંડા, નહીં રે જાવા દઉં તને નોકરી રે, નહીં રે જાવા દઉં વેરણ ચાકરી. પણ વિરહનો જે મારે પ્રસંગ કહેવો છે, પ્રેમનો જે મારે પ્રસંગ કહેવો છે, કઈ બાઈને વર્ષા ઋતુ વધારે વહમી લાગે? બહુ નાનો એવો પ્રસંગ છે. અનેક રસની વાતો કરવા વાળા માણસો, શાસ્ત્રોના સર્જન કરવા વાળા માણસો, પણ એના માટે એમ કહેવાનું છે, પ્રેમના પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા, એ તો લોહીથી લખાણા, એને કોઈ ભેદું જાણે ભુદરા. અને પ્રેમના પ્રાગવડ હે કંઈક પ્રીતાલુ કોઠી ગયા, પણ ઓલા રાંકા રોતા રહ્યા, એને તો કોઈ ભેદું જાણે ભુદરા. નાનો એવો સૌરાષ્ટ્રની ધરતીમાં બનેલો પ્રસંગ છે. સૌરાષ્ટ્રના જુવાનના લગ્ન થાય છે. લગ્ન થયા પછી જેઠ મહિનો ઉતરી જાય, અહાડના પંદર દી વયા જાય, વરસાદ થતો નથી. હૈયામાં લાખ લાખ કોડલી આવવા વાળી વવારું છે. એ પત્ની એમ કે છે કે હે પુરુષ, હે જવાન, હે પતિ, હે કંત, સંપત હોય તો ઘર ભલો અને નકર ભલો પરદેશ. સંપત્તિ હોય તો ભલા માણસ ઘર રૂડું લાગે, અને જો સંપત્તિ ન હોય તો પુરુષ તો બાવડાના બળ ઉપર પરદેહમાં જઈ અને કમાઈ શકે. આહાડ મહિનો ઉતરવાની તૈયારી, દુષ્કાળના ઓળા ઉતરવા માંડ્યા, પણ ગાયે મકોડા પ્રખિયા, સ્ત્રીએ ભરીખ્યા બાળ, હવે વળ વેલો લાખા ફલના તારા દેહમાં પીડ્યો ધકા.
માવતર પોતાના પંડના છોકરાને તરછોડી દે એવો એવી પરિસ્થિતિ આવવા માંડી અને એવા દુકાળના ઓળા ઉતરવા માંડ્યા. પણ કેવો દુકાળ નહીં, દુકાળે ક્યાં ક્યાં ઝપટ બોલાવી. મેલ પડ્યો છપ નોતરો હુકમ મહારાજનો, આગે કલ જુગને જમાનો ગાજનો, ધણી ત્રિલોકને જેહવું ધારવા મોકલ્યો ભગવતી જગતને મારવા. પણ એણે હાક માર્યા ભેગી મેદની હલબલી કરી કોઈ જાતની આવતા કલબલી. કેટલા કેટલા દેશમાં દુકાળે ભરડો લીધો કે કાળે જે દેશના ઘેર ઉજડ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો ધડી ત્રોડી અને રેંચ વિશે ઘર્યો, પ્રાચીએ ફોજ લઈ હાથ આંટા ફેર્યો, ઓખો બરડો ગેણે ચડાવ્યા ગુરુમાં ગયો હાલારને આવતા પૂરમાં, ન્યાથી મંડી ગયો ગોંડલે બુંબારા પાડવા અને જુનાના નિયાથી હલાવ્યા જાડવા, ન્યા રિયોની બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને મારવાડે ગયો. થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોટો કરી માલ સિંધનો લિયો અને પછી કરાચી જઈ અને મુકામ જબરો કિયો. ન્યા બંદરના વાણને મંડી ગયો બોલવા, ઢંઢોળી મેદની મીંડો ધમરોળવા, વાગડના લોકને રિયોને રોળવા, વણિકને રિયોને ત્રાજવે ત્રોળવા, ન્યાથી ગાળે વઢવાણને મંડી ગયો ગુંજવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા, એ રહ તેત્રીસનો ન દીધો રૂજવા, ત્યાં ભેકારી આવી ગયો મલકને ભૂંજવા. પણ મનુષ્ય પડે જેમ જળ વિના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ ધાતનો રઈકલી, કમરમાં લંગોટી હાથમાં કાછલી, ધરા પર રહ્યો નહીં કોઈ કેનો ધણી, દેવ કોઈ હવે કેમ લવશે તણી, કેબના નગારા કાળના ગડગડે પણગનો ગાબથી એક ફોરું પડે, ઢોર ગો ભેંસને ક્યાંય નો રહ્યા ધડે અને ખોવાણી મેદની ચડી જેમ ઉપડે. પણ લીંબુ તો તો જેની મૂછ પર લટકતા ચાલતા, મરડમાં ઠરડમાં ચટકતા, ઊંધે ધડ હાલતા ક્યાંય નો અટકતા, એવા મર્દો ભૂંડે હાલ થયા આજ દેશમાં ભટકતા. હાહાકાર દુકાળે બોલાયો છે. જવાન દુકાળ ઉતરવા માટે પરદેશમાં જાય છે. પોતાની યુવાન પરિણીતરને દેશમાં મૂકી, હોરઠમાં મૂકી અને પરદેશમાં દુકાળ ઉતરવાને માટે ગયો છે. દુકાળ ઉતરવા જ્યાં જુવાન જાય છે ત્યાં એક બાઈના પ્રેમમાં જુવાન પડી જાય છે અને વા વળ્યા વાદળ વળ્યા ધરતી નીલાણી, પણ હે પિયુ તારા કારણે તારી પ્રીતમાં ફૂકાણી હો. વરહ હારું થયું. પણ જુવાન જે દેશમાં દુકાળ ઉતરવાને માટે ગયો છે ત્યાંની કોઈ રૂપાળી યુવતીના પ્રેમમાં પડી જાય છે અને અહીંયા પોતાની પરિણેતર છે એ રાહ જોવે, આજ આવશે કાલ આવશે. વાટ જોતા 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 બાર બાર ચોમાહા એની માથેથી વરહી ગયા, પણ જુવાન પાછો નથી આવતો. બાર બાર ચોમાહા એની માથેથી વરહી ગયા, બાઈ વાટ જુએ છે, એને એમ થાય છે કે આહા, સોનું લેને પિયું ગયે અને મારો સુનો કરી ગયો દેશ, હવે તો સોનું લઈ અને પિયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જશે કેશ, હવે તો હોનું લઈને પાછો આવશે ત્યાં તો મારા રૂપાના પતરા જેવા ધોળા વાળ થઈ ગયા હશે. ભલા માણસ પ્રેમને ભૂલી ગયો, મારા હૈયાને હેતને ભૂલી ગયો.
માથે વાદળ ચડે, ચોમાહું આવે અને બાઈને વાવડો ગાંડો બને, અને વાવડો ગાંડો બને ત્યારે બાઈ ઠપકો આપી અને પવનને એમ કે છે કે હે વીર, ગામડા ગામની બાયોની શું હજ છે? પોતાના બેનના સંદેશાને ભાઈથી વધારે વાલપ કરી અને બનેવી સુધી કોઈ પોગાડી હકે નહીં. ગામડા ગામની બાઈએ પવનને વાહોલિયો કીધો, હે વાહોલિયા મારા વીર. કદાચ સુધરેલી બાઈ હોત, કદાચ ભણેલી બાઈ હોત તો પવનને સમીર કે, કદાચ એને વધારે સંબોધનથી સંબોધી શકત. પણ ગામડા ગામની બાઈ તો એમ કે છે કે હે વાહોલિયા મારા વીર, હવે આજ તમે ધીરા ધીરા વાજો, પણ મારું એક કામ કરજો. તમારે પાસપોર્ટની જરૂર પડતી નથી, તમારે વિઝાની જરૂર પડતી નથી. હે ભાઈ, તને તો દુનિયાના કોઈ સીમાડા પડતા નથી. હે પવનદેવ, એક મારું કામ કરજે, મારો ધણી જ્યાં હોય ને ત્યાં એક સંદેશો પહોંચાડજે. શું? એવી રાત મેં દેશ વિદેશે ભટકો, ઈ મળે તો એને તમે મીઠો દેજો ઠપકો. વીર, કદાચ મારો પતિ મળે ને, મારા ઈ મળે ને, એને ઠપકો દેજો, પણ જોજે હોય એને મીઠો ઠપકો દેજે, રિહાળ કે પાછો રિહાઈ ન જાય. એવી રાત મેં દેશ વિદેશે ભટકો, અને ઈ મળે તો એને તમે દેજો મીઠો ઠપકો. શું ઠપકો દેવાનો? કે લખ્યો રે નથી એક કાગળનો કટકો, એવા હોલિયા વીરા ધીરા રે ધીરા વાજો. હે પવનદેવ બાપ, ધીરો ધીરો વાજે અને મારો આ સંદેશો પહોંચાડજે. પણ પવન કોઈ દી સંદેશો લઈ જાય નહીં. બાઈ પોતાના હૈયાની વેદનાને ઓછી કરે છે. ઘરમાં કોઈ નાનું મોટું નથી. બાઈ વિચારી અને પોતાના ધણીને ઠપકો આપે છે, ભલા માણા, તારો આવડો મોટો મહેલ છે, અહીંયા કોઈ નણંદ નથી આવતી, મારા પિયરથી કોઈ નથી આવતું, પણ એક મારી એકલીનો આધાર નિહાકો છે ની ઘડીએ ઘડીએ આવી મારા હૈયાની બહાર નીકળી જાય છે. કે મારે નાવે રે એ બંધુડો નાવે બેનડી, રે લોલ. પણ મને નિહાકો આવે છે એકલી નો આધાર રે રે નિહાકો આવે એ એકલી નો આધાર રે આવે આવડા એ મંદરમાં પીયું એકલી રે લોલ. અને મારે નથી રે એ દિયરિયો ઘરમાં લાડકો રે લોલ. અને નથી મારે જેઠાણી કે જેઠ રે રે નથી મારે એ જેઠાણી કે જેઠ રે હવે આવડા એ મંદરમાં પીયું એકલી રે લોલ. આંગણે એક દી કાગડો બોલે, કાગડો બોલે. આપણે ન્યા કાગડો બોલે તો મહેમાન આવે, વાલું હગું આવે. બાઈને એમ થયું કે આજ તો ચોક્કસ આ કાગડો મારા પિયુને આવવાની વધાઈમાં બોલતો હોય, આજ મારી ડાબી આંખ પણ ફરકે છે. પણ પાછી બાઈને એમ થાય કે ઓહો, ખીવે નિમાણી અખડી બોલે કાગ નિરલજ, સો કોસે સાજન બસે સો કીમ આવે આજ. કાગડાને કાંકરી લઈને આમ ઉડાડવાનો પ્રયત્ન કરે ને બાઈ એમ કહે છે કે હે કાગા, એને આવવાની જો સાચી વધાઈમાં તું બોલ ને તો મારા કાળજાનું ભોજન કરીને કાગડા તને ખવડાવીશ, પણ એકવાર મારા પિયુને આવવાની વધાઈમાં સાચું બોલ ભલા માણા. અને કદાચ એ પણ તું ન કરી શકે તો કાટ કલેજો ભોં ધરું અને લે કાગા ઉડજા, પછી મારો પ્રિયતમ બેઠો મેડીએ એની સામે બેહીન ખા. જે મહેલમાં મારો પ્રીતમ બેઠો હોય એની સામે મારું કાળજું ઠોલી ઠોલીને ખાજે કાગડા. મારા ધણીને ખબર પડે કે વિરહ શું ચીજ છે. એક પણ સંદેશો બાઈનો મળ્યો નહીં હોય. બાઈએ બહુ વાટ જોઈ. વાટ જોતા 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 બરોબર બાર વર્ષના વાણા વીતી ગયા અને સામે પ્રસંગ એવો બન્યો કે જે જુવાન પરદેશમાં બીજી બાઈના પ્રેમમાં પડ્યો હતો એ બાઈ ગુજરી ગઈ. જુવાનને ઠેહ લાગી અને દેશ યાદ આવ્યો, વતન યાદ આવ્યું, પોતાની પરણેતર યાદ આવી. એને એમ થયું હાય હાય હાય, બાર બાર વર્ષના વાણા વાઈ ગયા, મારા દેશમાં મારી યુવાન પરણેતરને મૂકીને આવ્યો છું, મારા પર એના એટલા બધા અનોધા હેત હતા, એ બાઈની દશા શું થઈ હશે? જુવાન ઘોડે ચડ્યો, પોતાના ગામની દસ તરફ ઘોડાને હાંક્યો.
પણ આજ અશ્વ, આજ ઘોડો એ જુવાનના હૈયાની વાતને જેમ ઓળખી ગયો હોય એમ ગામની દસની સામે ફરડ હુંફરડ ફરડ હુંફરડ, ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર. કુશળ બજાણીઓ જેમ દોરની માથે અવળી હવળી ઠેકું દેતો હોય એમ ડાબાને દોઢવતો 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 આજ પોતાના ગામની દસની સામે જુવાનના હૈયાના મનની વાતને કળી ગયો હોય ને જેમ વેગ પકડ્યો હોય એમાં ઉડતો ઘોડો વયો આવે. ગામનું પાદર આવ્યું. ઓ દેખાય મારું ગોકુળ ગામ, એ દેખાય મારી ડેલી, સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી? બેનપણીઓની હારે શૃંગાર સજતી હશે કે મારી રાહ જોઈ જોઈને ફૂંકાઈ ગઈ હશે, મારી રાહ જોતી હશે, મારી વાટ જોતી હશે, શું કરતી હશે? એ જુવાન હજી એવો વિચાર કરે ન કરે એ પેલા તો ગામના પાદરમાં દાખલ થયો ને એક ચિતા હળગતી દેખાણી. માણસોને પૂછે છે, ભાઈ ગામમાં કોણ ગુજરી ગયું? બાર વર્ષ પહેલા જુવાન વયો ગયેલો, ગામના માણસોને અણહાર ભૂલાઈ ગઈ છે. ગામના માણસો એમ કહે છે કે અમારા ગામનો એક જુવાન પરણી અને દુકાળ પડ્યો હતો અને દુકાળ ઉતરવા માટે વિદેહમાં ગયો હતો ને એની વાહે બાર બાર વર્ષ સુધી ઝૂરી ઝૂરી એની બાઈએ પ્રાણ તજી દીધા અને બાઈની ચિતા હળગે છે. જુવાન ઠેકડો મારીને ઘોડાથી હેઠો ઉતરી ગયો. હાલો હૈડા ચિરાણ મેં હવે સેણાને કરીએ સાદ, મીઠી છે મીઠી મિલ ગઈ તોય એના હોકારા દેશે હાડ. એનો સાચો પ્રેમ હતો ને ભલા માણા. હે જીવ, હવે હાલ શમશાનમાં જઈએ, એની ચિતાની ભસ્મ માથા પર હું ચડાવી લઉં, હું ગુનેગાર છું એમ કરી અને પોતે જ્યાં શમશાનમાં ડગલા માંડે અને બાઈની ચિતાના અંગારા હજી ખેર્યા નહોતા, જુવાન નીચે નમ્યો. પ્રેમ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય, વિરહ કોને કહેવાય, એની અદ્ભુત વાત છે. જુવાન નીચે નમી બાઈની ચિતાને ભસ્મને માથે ચડાવવા માટે જાય, બે ઉના ઉના જુવાનના આંખુડા બાઈની ચિતાની રાખ ઉપર પડ્યા. કંથ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી, પણ ત્યાં તો ભરેલી ભેળી થઈ પછી વળગી હોઠે વિઠલા. જુવાનના જે આહુડા બાઈની ચિતાની રાખની માથે પડ્યા ત્યાં ચિતાની રાખ એમ કહેવાય છે કે ઉડી ઉડી અને જુવાનના હોઠને ચૂમવા માંડી હતી. ઈ બળી ગયા પછી, મહાભૂતમાં મળી ગયા પછી જે શરીરની ચિતાની ભસ્મ છે એ પોતાના પિયુને ચૂમવા માટે તત્પર હોય એને કવિ કે પ્રેમ કહેવાય અને એનું નામ વિરહ કહેવાય. અને એટલા માટે કવિઓ એમ લખે છે, પણ જેની ભાંગે જોડ, અરે એને માયાની મીઠપ નહીં, પણ પછી કાકા વાતું કરો, અરે રે એને પાંડનું સુખનો પાલવે.
એ મજબૂત રાખું કેમ મન, હૈયું રહે નહીં હાથમાં. શમશાનમાં ઉભો ઉભો જુવાન આંખમાંથી આંસુડાની ધાર થાય અને એમ કે છે, મજબૂત રાખું કેમ મન, હૈયું રહે નહીં હાથમાં. મારે દેહથી સઘળું હતું, જોને સુખ મારી સાથમાં. એ મજબૂત રાખું કેમ મન, હૈયું રહે નહીં હાથમાં. મારે દેહથી સઘળું હતું, જોને સુખ મારી સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહું, મને નેણે નીંદર આવતી. મજબૂર થઈ જીવવું રહું, મને નેણે નીંદર આવતી. પાદર ગુમાવેલ પદમણી મને યાદ ગોરલ આવતી, મને યાદ ગોરલ આવતી રે, મને યાદ ગોરલ આવતી.